એનો અર્થ એ થયો કે આપણા આશ્રયના, સમર્પણના, ભક્તિના જે વ્યવહાર છે એ ભગવાન શ્રી કૃષ્ણ પ્રતિ હશે, અને બાકી જે કંઈ આ સૃષ્ટિમાં છે એ આધિભૌતિક હોય, આધ્યાત્મિક તત્વો હોય, જેમ તીર્થો છે એ બધા તીર્થો એ પ્રભુના આધ્યાત્મિક સ્વરૂપો છે. અનેકવિધ દેવી દેવતાઓ છે એ પ્રભુના અંશ વિભૂતિ આદિદેવી સ્વરૂપો છે. એ બધા આપણા માટે આદરણીય છે. બધાનો યથા યોગ્ય રીતે આદર કરીએ. જેમ વિવિધ દેવો છે તો આપણે ત્યાં કોઈ પણ વિવાહાદિ પ્રસંગો હોય તેમાં દેવતાની સ્થાપના થાય. સ્થાપના થાય પછી પંચાંગ કે ષડંગ કે ષોડશોપચાર જે જે ક્રમ હોય એ રીતે એમની પૂજા પણ થાય. એ બધું આપણે કરીએ, એ આદરના વ્યવહાર છે. કોઈ તીર્થમાં જઈએ તો તીર્થદેવને આપણે નમસ્કાર કરીને આદરભાવ વ્યક્ત કરીએ. પણ આશ્રયનો પ્રશ્ન છે ત્યાં સુધી તો આપણી અનન્યતા આપણા ઈષ્ટ પ્રતિ હોવી જોઈએ. એટલે આશ્રય એક આપણા ઈષ્ટ પ્રતિ અને આદર સમસ્ત દેવદેવી જે શાસ્ત્રીય હોય, અથવા શાસ્ત્રોમાં નિરૂપિત જ ન હોય એવા કાલ્પનિક આપણે ઊભા કરીએ એનો અર્થ નથી. શાસ્ત્ર જેને પ્રમાણિત કરતા હોય એવા દેવદેવીનો આપણે આદર ભાવથી એમના સ્થાનો હોય, મંદિરો હોય, એમના પ્રતિ આદર ભાવ રાખીએ. પણ આશ્રય એક વર્યો ગોપીજન વલ્લભ નહીં સ્વામી મારે બીજો રે. એટલે અનન્ય આશ્રયનો અર્થ એ છે કે આપણે જે માર્ગ પર ચાલી રહ્યા છીએ એ માર્ગને અનુકૂળ આપણું મન છે એ અનુકૂળ થઈને આપણે આગળ વધીએ છીએ. બીજી વાત એ સમજજો કે જે એક માર્ગ આપણને મળ્યો છે એના સિવાયની જે સાધનાઓ છે, હવે બધું જ આપણે લેવા જઈશું તો હકીકતમાં આપણી પાસે સામર્થ્ય પણ નથી કે બધું આપણે જીવી શકીએ. આપણા માર્ગના સિદ્ધાંતોને આપણે નથી જીવી શકતા પૂર્ણતાથી. પછી પાછું વિચારીએ કે જી આનું પણ લઈ લઈએ અને આ દેવની પણ પૂજા અને મંત્ર કરી લઈએ. તો હું તો એક વાત કહું કે સૌથી પહેલા શું કરીએ, આપણને પ્રાપ્ત જેટલા વ્રત છે એ આપણે સારી રીતે કરીએ. કેટલા વ્રત છે આપણને પ્રાપ્ત? એકાદશીના વર્ષમાં ચોવીસ એકાદશી આવે અને ચાર આપણને જયંતીના વ્રત આવે, અઠ્યાવીસ થયા, એટલે લગભગ એક મહિનો થયો એક વર્ષમાં. તો એક વર્ષમાં એક મહિનાનો જે આપણો ક્રમ છે એને પણ નિષ્ઠાથી, હા પાછું ઓલું ફલારી વાનગીઓ ખાઈ ખાઈને એ તો પછી અલગ દુનિયા છે આપણી, નિષ્ઠાથી એને અનુસરીએ. અને એ કર્યા પછી આપણે પૂછીએ કે ચલો હવે અમને મંગળવાર કરવા છે અને ગુરુવાર કરવા છે અને આ કરવું છે, તો પછી વિચારશું. પેલા એક મહિનાનો જે ક્રમ છે આપણને પ્રાપ્ત છે, આપણને કરવું નથી, એ આપણાથી થતું નથી. અને પછી બીજા બીજા જે આપણું છે જ નહીં, પ્રાપ્ત થયો અષ્ટાક્ષર છે કે પંચાક્ષર છે, એનો જપ આપણે કરતા નથી નિયમથી. અને પછી આપણને કોઈ કહી જાય કે ફલાણું જપ કરો તો એનાથી તમારું ભલું થશે. તો પેલા આપણું જે છે એને નિષ્ઠાથી અનુસરીએ અને પછી સમય શક્તિ રહે બે વાત છે, સમય શક્તિ રહેતી રહેવાની નથી અને રહેશે તો આપણે આપણા માર્ગનું અનુસરણ કરતા હોઈશું ને પછી ઈચ્છા નહીં રહી જાય કે બીજું કશું કરીએ, કેમ કે આપણા માર્ગમાં આપણને એટલો આનંદ આવશે, બધું જ પ્રાપ્ત થઈ જશે, તો પછી બીજું કરવાની શી જરૂર? એ ભાવ પણ આપણામાં સ્પષ્ટ થઈ જશે. એટલે આ ભાવ યદિ રાખશો કે આપણને પહેલા આપણું કરવાનું છે. આપણા ગ્રંથો કેટલા બધા છે એના પાઠ કરી શકીએ. હવે એ પાઠ નહીં કરીએ અને કોઈકે આપણને કીધું કે આનો પાઠ કરો અને એ પાઠ શરૂ કરીએ, પહેલા આ ક્રમ કરો, એનો નિયમિત અનુસંધાન કરો, એ કરો અને પછી ફુરસત હોય તો પૂછજો કોઈને કે મેં તો આ બધું કર્યું પણ હજી મારી પાસે સમય, શક્તિ અને ઘણી ઈચ્છા છે, તો મને કંઈક બીજું આપો. ત્યારે હજી આપણામાંથી ઓર મળશે. આપણામાં એટલું બધું છે કે પૂરું નહીં થાય, તો બીજો લેવલ આપણામાંથી જ પ્રાપ્ત થશે. હવે તમે સુબોધિની જુઓ, હવે નિબંધ ગ્રંથ છે એ જુઓ, કેટલું કેટલું છે આપણી પાસે. હજી આપણું કીર્તન સાહિત્ય કેટલું છે એ કીર્તન કરો, ક્યાં કમી છે આપણામાં કોઈ? બધી જ કલાઓનો ભગવત સેવામાં વિનિયોગ આપણને પ્રાપ્ત છે. આપણે એ કશું ન કરીએ અને પછી ભટકીએ, અને ભટકવામાં પણ શું થાય છે, એમાં ક્યારે સંતોષ તો થતો નથી, કેમ કે ભટકવાની વૃત્તિ જ એવી છે કે ઘડીકમાં આ કરીએ, ઘડીકમાં તે કરીએ, દુઃખી થઈએ એટલે અહીં માનતા માનીએ, ત્યાં નારિયેળ ફોડી આવીએ, ત્યાં કંઈક ભેટ કરી આવીએ, એ પૂરું થાય તો શું થયું? બીજા દિવસે સુખનું સુખ જ છે, પાછું નવું દુઃખ આવીને ઊભું રહેવાનું છે ને. તો સુખ દુઃખ તો ચાલતા રહેવાના છે. આપણી દ્રઢતા એ મહત્વની વાત છે, આપણું ધૈર્ય, આપણો વિવેક, આપણો આશ્રય. એક બહુ સ્પષ્ટ વાત સમજજો કે બીમાર કોણ પડે છે કે જેનામાં રોગ પ્રતિકારક ક્ષમતા નથી હોતી. તો સારો વૈદ્ય કે સારો વિચારક સ્વાસ્થ્ય સંબંધી આપણને શું કહેશે કે ઔષધિ કરતા પણ સ્વસ્થ રહેવાના ઉપાય કરો, એવી જીવનચર્યા કરો કે તમે સ્વસ્થ રહી શકો. તમને મચ્છર નહીં કરડે એવી વાત નથી, પણ મચ્છર કરડે તો મેલેરિયા કે એ પ્રકારના રોગ ન થાય એની માટે આપણી અંદર એવી રોગ પ્રતિકારક ક્ષમતા હોવી જોઈએ. અને એ આપણને ભગવત આશ્રય, ભગવત ભક્તિ આપે છે કે આપણી અંદર એવી ક્ષમતા આવે કે સુખ દુઃખ ભલે આવે, સુખમાં આપણે થકી નહીં જઈએ, આપણે અહંકારમાં નહીં આવી જઈએ, દુઃખ થાય તો આપણે નિરાશ નહીં થઈ જઈએ, સુખ દુઃખ આવતા જતા રહે. આપણો ભગવત આશ્રય, આપણું ભગવત ભક્તિનું બલ એટલું હોય કે બધામાં આપણે સમતાથી રહી શકીએ. ગીતાજીનો ઉપદેશ આજ ઉપદેશ પ્રભુએ આપ્યો. અર્જુનને પ્રભુ એમ નથી કહેતા કે હું તને આશીર્વાદ આપું છું કે ચમત્કાર થઈ જશે અને બધું શરૂ શરૂ થઈ જશે, એવો કોઈ ચમત્કારની વાત પ્રભુએ ન કરી. પ્રભુએ કીધું મારા શરણે આવીને તારા કર્મને તારે કરવાના છે, સુખ દુઃખ આવતા રહેશે. તો એણે અર્જુને પણ એ બોધ ગ્રહણ કર્યો છે, મહાપ્રભુજી પણ એ જ આજ્ઞા કરે છે કે આપણને આપણા કાર્યને ભગવદ આશ્રિત ભાવે કરવાના છે. તો એ ભાવ આપણા સૌના હૃદયમાં પ્રકટ થાય એવી પણ આપણી સર્વાંગપૂર્ણ ઉન્નતિનું રહસ્ય છુપાયેલું છે. કેમ કે માત્ર આધિભૌતિક ઉન્નતિથી વાસ્તવિક ઉન્નતિ પ્રાપ્ત નથી થઈ શકતી. આધિભૌતિક ઉન્નતિમાં આગળ વધતો મનુષ્ય ક્યારેક પોતાની અહંતા મમતાના જાળમાં વિષાદમાં પણ સપડાઈ શકે છે, નિરાશ પણ થઈ શકે છે.
ત્યારે એને આધ્યાત્મિક બલ અને ભક્તિનું બલ એ હંમેશા એક સંબલ તરીકે એની સાથે ને સાથે રહે છે. એ ભાવથી પણ આપણા બાળકોને બાલ્યાવસ્થાથી જ વૈષ્ણવતાના સંસ્કાર મળે એની માટે આપણે સૌ કટિબદ્ધ થઈએ. શ્રી વલ્લભે ખૂબ કૃપા કરીને અને સમસ્ત શાસ્ત્રોના સારરૂપ એવો, જેમ છાશનું વલોણું કરીએ એટલે માખણ નવનીત નીકળે, એવું એક પુષ્ટિ ભક્તિ માર્ગની દિવ્ય પદ્ધતિ આપણને પ્રદાન કરી છે. દૈવોદ્ધાર પ્રયત્નાત્મા એવા શ્રી વલ્લભ છે દૈવી જીવોના ઉદ્ધાર માટે. કેમ કે આપણી અંદર રહેલો કૃષ્ણ ભક્તિનો બીજ ભાવ, બીજ હોય પણ એને પોષણ ન મળે. અધિકૃત આપણે ખેડૂત છીએ તો આ વાતને સમજી શકીએ. વાવણી કરો પછી એને જલ ન પ્રાપ્ત થાય, ખાતર પ્રાપ્ત ન થાય અને એની રક્ષા ન કરીએ તો ઉગે નહીં. એ રીતે આપણી અંદર રહેલો ભાવ જે સૂક્ષ્મ સ્નેહરૂપ છે એને યદિ સત્સંગનું પોષણ નહીં મળે, એને ભગવદ આશ્રયની, ભગવત સમર્પણની દીક્ષા પ્રાપ્ત નહીં થાય, એને એ પ્રકારનું વાતાવરણ નહીં મળે કે જેમાં એક સાધના તરીકે ભક્તિ અભિવૃદ્ધ થઈ શકે, તો બીજ તો રહેશે પણ એ બીજ આ જન્મમાં અંકુરિત, પુષ્પિત, ફલિત નહીં થઈ શકે. તો મહાપ્રભુજીએ આ માર્ગ બતાવ્યો. આપનો સ્પષ્ટ મત છે કે જેની અંદર કૃષ્ણ ભક્તિનો બીજ ભાવ હશે એને આ સત્સંગ દ્વારા, આ દીક્ષા દ્વારા એનો એ બીજ અંકુરિત થશે અને ભગવત કૃપા હશે તો તે સમયમાં ફલિત પણ થશે. વલ્લભનો આ માર્ગ મહાપ્રભુજી એક વાત સ્પષ્ટતયા માને છે કે એ ભક્તિનો બીજભાવ બધામાં નથી હોતો. પ્રભુએ તો પ્રવાહી સૃષ્ટિ પણ કરી છે, મર્યાદા સૃષ્ટિ પણ કરી છે, કેમ કે આ સૃષ્ટિમાં પ્રભુને રમત રમવી છે અને રમતમાં તો વિવિધતા પણ જોઈએ. બધા એક જ જેવા હોય તો રમત ન થાય. કોઈ છુપાતું હોય તો કોઈ શોધતું હોય, કોઈ બેટિંગ કરતું હોય તો કોઈ બોલિંગ પણ કરતું હોય, કોઈ ભાગતું હોય તો કોઈ એને પકડવા પણ જતું હોય, તો બધા જ પ્રકાર હોય તો રમત થાય. એ રીતે પ્રભુએ પણ આ સૃષ્ટિમાં વિવિધતા પ્રગટ કરી છે. કેટલાક જીવ એવા છે કે જે પ્રભુને શોધી રહ્યા છે. પ્રભુ કંઈક એવા હિન્ટ્સ પણ આપે છે કે જેનાથી એ જે પકડનાર છે એ તરફ જાય, અને એ હિન્ટ આપવા માટે આપણા આચાર્યનું પ્રાકટ્ય થાય છે કે જે પુષ્ટિ જીવોને એ દિશા બતાવે છે કે જ્યાં પ્રભુ એને પ્રાપ્ત થશે. એ પુષ્ટિ ભક્તિ માર્ગ છે. સર્વ માટે આ માર્ગ નથી, જેનો જેવો અધિકાર. એટલે એવું નથી કે બધાએ આ માર્ગમાં આવવું, પણ યદિ એકવાર એ માર્ગમાં આવ્યા તો સ્વાભાવિક છે એના સિદ્ધાંતોનું પાલન કરવું જોઈએ, એમાં રહેલી જે ભાવના છે એને આત્મસાત કરવી જોઈએ, એને અનુસારી આપણું જીવન હોવું જોઈએ. તો જ્યારે આપણે પુષ્ટિ માર્ગમાં આવીએ છીએ તો સર્વપ્રથમ આપણે અષ્ટાક્ષર દીક્ષા લઈએ છીએ. બ્રહ્મસંબંધ તો પછી આવશે. સર્વપ્રથમ દીક્ષા શ્રી કૃષ્ણ શરણમ મમ. આ તો પાયો છે માર્ગનો, ભક્તિનો, ભગવત આશ્રય, પ્રભુનો આશ્રય. જ્યારે આપણે સંકલ્પ લીધો ત્યારે આપણે આપણા આશ્રયના જે વ્યવહારો છે, જે ભાવનાઓ છે, એ ભગવાન શ્રી કૃષ્ણ સાથે જોડી દીધા. ગીતાજીનો સાર છે આ આશ્રય. અર્જુનને પ્રભુએ સાતસો શ્લોકની ગીતા કહી, વિવિધ માર્ગ કયા, કર્મ માર્ગ, જ્ઞાન, સાંખ્ય, યોગ, રાજસ, તામસ, સાત્વિક, ઘણા બધા વિષયોને અર્જુનના પ્રશ્નોને અનુરૂપ આવે આપે ઉત્તર આપ્યા. પણ સમાપનમાં સ્વયં પ્રભુ એમ આજ્ઞા કરે છે કે હવે હું તને ગુહ્યનો પણ ગુહ્ય, ગૂઢતમ ઉપદેશ કહું છું, અને એ સારૂપ ઉપદેશ એટલે સર્વધર્માન પરિત્યજ્ય મામ એકમ શરણમ વ્રજ. બધા જ ધર્મોના અભિમાનનો ત્યાગ કર, મારા એકલાના શરણે આવ, હું તારું બધું સંભાળી લઈશ. એટલે બધું કરી કરીને પણ જે પ્રાપ્ત ન થાય એ ભગવત શરણાગતિથી પ્રાપ્ત થાય છે. એ ગીતાજીનો સાર, એ જ ભાગવતનો ઉપદેશ અને એ જ શ્રી વલ્લભે આપણને ઐહિકે પારલોકે ચ સર્વથા શરણમ હરિ. આ લોક હોય કે પરલોક હોય, એ બધા જ સંબંધમાં આપણો આશ્રય ભગવાન શ્રી કૃષ્ણ છે. અને એટલા માટે જ આપણે અષ્ટાક્ષર દીક્ષા લઈએ છીએ. બ્રહ્મસંબંધ દીક્ષામાં પણ આપણે હે કૃષ્ણ, હું આપનો છું અને જે કંઈ મારું છે હું આપને સમર્પિત કરું છું. ગુરુ તો દીક્ષા અપાવે છે, ગુરુ માધ્યમ છે, સમર્પણ કોને છે? ભગવાન શ્રી કૃષ્ણને. આનું સદા સ્મરણ રાખવાનું, શરણાગતિ અને સમર્પણ ભગવાન શ્રી.